એકલા જવું ના.
પણ જાર આવો થોડી.
ના લવાય.
જો આ ત્યાંના જવેરા વાવાના છે.
બસ એટલા બધા ચોળા ભરવાના. એક દોણો
રેડી આ ત્યાંના જવેરા આવા કેવા ઉગે જોઈએ. પપ્પા વાયા છે. ઉગી જ ગમે તો
જવું નો
આવું જશે ખબર. પેલા અંદરના પેલા તો ઉગવાના નહીં,
મેં તો કહું તને એ ચાણ બાર આવી રે અને પેલો ડોશી ડો ચાણ બાર આવે.
ઉપરના જ ઉગશી. એ તો આવશે તાર. મગ,
હવે ઉપર બધા જવું નાખી
મગના દોણા, જવના દોણા.
એ બાર ના રખાય એ ત્યાં. અને એટલા બધા નહીં નાખી દેવાના હવે જવું તાર નંખાતા છે એટલા બધા.
એવું ના, બધા ના નખાય. બસ હવે ઉગી જશે હવે મસ્ત.
હવે કશું નહીં બરફ.
હવે ના નંખાય રા દો પપ્પા. હા, આ તો આખું
ના ઉગવા દે પેલા પછી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે સાડા નવ. તો સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય બાપા સીતારામ.
એવું કરવાની જરૂર જ નહીં પણ રાધો પપ્પા.
ઘર ફરવું પડશે પછી બહાર જતો.
આ અડધ્યાના જવેરા વાવી દીધા છે, જુઓ.
હવે તમે કેટલું બધું વેડ્યું, અડધું પાલું અંદર વેડી દીધું પોણી. અને આ તો બેની માટી હતી ને એટલે તો
અરે લાય વેડું વેડું ભરાઈ જવું પડે.
એ તો ઉગી જશે.
રવા દો
ના, હવે ના પરાય.
અલે નહીં ઉગ્યો હમણાં.
બધું કો.
મોટા થઈ ગયા મેન વાઈન મોટા થઈ ગયા.
પેલા
બીજા વાઈન મોટા થઈ ગયા.
જો ભાઈ, પપ્પા કોઈ સાચું હોય,
એને ખબર પડે.
અને એની બીજી હા
પપ્પા વધારે આયા જવેરા એટલે મને ખબર.
એટલે બીજા કના બીજા કના ઉગ્યો વધારે ખબર પડે.
સાચી વાત. શું કેવું પગા ભાઈ તારું?
બીજા રોમ પત્ર ભાઈ દો.
Good morning.
Good morning.
Good morning Dimple.
Good morning. અમે
બટાકા ચોળીનું શાક. હા,
પેલા જ જવેરા તાણ.
આધુ ના હમ આરતી વાવે જુઓ.
પહેલા પહેલી વખત કર્યા આજુ.
હા,
હમ
તાર પહેલી વખત તાર
તાર બાબા બેટું
હા.
આ વીરુ ના વાવે જવેરા.
એ તો બા વાત તમે ના
ભાઈ હવે નોખ જૂનો છે.
હમ
થોડું થોડું જ હોય.
હમ બસ બસ.
બીજા ઝવેરા લીધા, બીજા ઝવેરા
હમ
આ ઊંડા એકે ઉગવાના નહીં,
બધા ઉગીને બહાર આવે, જવું બધું બહાર
છે ના ઉગું.
ઉપર હોય એરિયા જ બહાર આવશે.
આવે છે.
પણ નોખી વધારે ઝવેરા જો જે બીજા
આ રે આ બાપા,
બસ બહુ થઈ ગયા આટલા તો,
જવું જવું
આજમાં આટલા બધા તો નોખું હું.
ઓછા પડશે.
નહીં હાલ છો મેલ્યા
ચાલે આટલા હેડા, આટલા તો ઘણા થઈ ગયા.
હું પડીકીમાં હતા.
હવે પોણી વેળ દો, જવેરા જવેરા થઈ જશે.
આમાં પાણી.
શું કે ઉપા તમારું કરા ઉગશી હારા દાદાના જ ઉગશી.
હું હતો દાદાના ઉગલી આધ્યાના છે બે બે.
જય માતાજી, જય માતાજી. Good morning. શું કરે હવાર હવાર?
કામ
કચરો ફેંક્યા?
એ અરે મોરનો, આ મોરનો જો આ જો
ઓ
લેબડાની મોર આવે.
આયો મીઠાની બાટલો. હા
પહેલી વાર જોયો. એ જો સ્મેલ અલગ જ આવે છે.
હમ
પાલક ને કેવું
હમ સુધીનો પાણી વધારે અડે એટલે, પાણી વધારે પડે એટલે આવું થાય. આ છાસ કોણ વેળે અંદર?
આ મમ્મી
બહુ નહીં વેળવાની છાસ, બહુ ના વેળાય છાસ, કોવાઈ જાય ભાઈ,
વખતે વેજ વેજ
મેં આપણે મસ્ત ગયો
બહુ ના વેળાય. આ કટિંગ કર્યું હજુ બહુ પોગરતો નહીં. હા પોગર્યો.
લેબડો દોરી કેમ બધું
પેલી બાજુ જતો રહ્યો.
હમ
હવે સાસ નહીં વેળવાની મમ્મી બહુ.
હવે નહીં પણ આમ આમ સુગંધ સારી આવે.
પણ સુગંધ તો એટલી, પણ પેલો આર્યો કોવાઈ જા માંડ્યો.
બોલો મમ્મી, કેવું છે? શું છે આજે રાંધવામાં?
મમ્મીનું ખબર.
ડિમ્પલને ખબર છે.
આપણે ખારી પીસાય એટલે ખબર પડે.
એક ભાખરી બના કો તો રોટી બના અને અને ચા, ભાખરી ને પૌવા.
ચા ભાખરી પૌવા બનાવ્યા, શાક પડ્યું હતું એટલે.
એવું ચા અને પૌવા.
અને અમિત ચા ને અમિત.
ચાનું નામ પડે એટલે મારું આવી જ જાય.
ચા મૂકો, ઓછી કરો.
કાનો ગયો હતો છે.
તમને કહું, હું તો પીતી જ નહીં.
આ તમે ના પીતો આજ, આ પીતો નહીં.
જો હાય હાય,
મમ્મી જોઈએ, અરે પીતો નહીં,
ના નહીં પીતી,
હું તો
જોઈએ ને પણ.
એ તો હવારે જ પીવે,
પૌવા એકલા પૌવા ખાઉં.
અને તું નહીં પીધી?
નહીં પીતું હું આપણો ચા ગટર.
હા ચા તો જુઓ ને તાર. અમે આજ તો ઉઘા કાઢ્યો
હવ પરવારી ગયો,
તો એકે એંગલથી લાગતું નહીં વરસાદ આવ્યો. જુઓ તડકો કાઢ્યો મિત્રો, જુઓ
પરવારી ગયો વરસાદ.
પૂરું વરસાદ, લાગતું નહીં એ એંગલથી એકે વરસાદ આવે.
મોર આવે, લાવજે આરતી રોટલી.
હા,
ભાખરી પડી
રોટલી પડી.
લાવો તો. મોર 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 આવી ગયો છે હો ભાઈ. હા, આવું જ છું. અમારા મિત્ર આવી ગયા છે, પરમ મિત્ર મોર. એમના માટે રોટલી લાવ્યો છું. ક્યાં ગયા? લો હતા, તમારા માટે રેડી છે. મિત્ર આવી ગયો છે અમારો પરમ મિત્ર. જુઓ, બહુ સુંદર વાતાવરણ છે મિત્રો. સાંજે સંધ્યા ખીલી છે, વાદળા બિલકુલ જતા રહે છે. સાત વાગ્યા છે મિત્રો, સાંજના સાત વાગ્યા હોય અને આરતી ડિમ્પલ બનાવે છે પૌવા અને ચા. રોજ પૌવા અને ચા તો હોય જ. પૌવા અને ચા હોય એટલે બધું આવી ગયું અમારે. અને મમ્મી જુઓ ગોળ ભાગે, કાળો ગોળ.
લાવાડો બટાકો આપે, બટાકો આપો.
હા, લે મીઠું
હા, મીઠું વધારે પડી ગયું. શું વાંધો?
ઉભા ગરમ હાલ ના હાલ.
શું વાંધો? તો માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે.
પેલા કાઢ દે.
જય રમા.
એ તો નહીં બને. જો પાછળ.
જો આરતી આટલો બટાકો રાખ્યો ખાવા માટે, ખાઈ લો. ભાખરી રેડી છે અને પૌવા પણ રેડી. હય પૌવા, આ તો બટાકાની ભાજી નહીં ડિમ્પલ, હવે કરવાનું પૌવા અંદર.
ઓ પેટમાં શાક કરો.
ચાલો જમવા માટે.
પાણી રેડવાનું, ખાલી પાણી રેડવાનું.
આરવ
આરો કંસા
પાણી
જમવાનું રેડી છે.
બસ.
બાપા
પૌવા અને ચા રેડી છે. પ્રયાગભાઈ આવી જાઓ.
બે બટાકા
પૌવા અને ચા રેડી છે જમવા માટે.
તને આવા બાફેલા બટાકા વાળા
જુઓ પૌવા,
બાય પેલા ચટણી આલ દે દાદા.
કરું તો ખોય તો લઈ જોઈ, ઠંડા થઈ જાય પૌવા આરો પૌવા એટલે કરો.
દાદા ચમચી આલો ને એક અંદર.
વાહ પૌવા વાહ.
આરે ચમચીઓ.
હે આદુ આદુ હેડો
એક ચમચી આલજો.
પણ આ પૌવા ખાક થોડા લેવા.
લેવી ના.
ચમ હશે સારા.
આ તો મારા ફેવરેટ છે.
ફેવરિટ, વીરુના ફેવરિટ પૌવા છે આજે.
ફેવરેટ નહીં, ભાખરી.
લે હાથ કેવું પૌવા રે ચમચી લો.
હમ
લાવો ઘી આલા, ઘી કાઢજો ને.
ઊભો થઈને લઈ આય.
પણ બાપા
પૌવા મિત્રો, વાહ.
લેવું છે.
બોલો મમ્મી.
પપ્પા, તમે ખાલી ચમચી જુઓ તમારી.
એ મારી માં ચમચી લાંબી પડતી લાગે.
આજ મને યાદ આવી તું કોહાની લેતો આવ ચમચી.
સો રૂપિયાની પડે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
ઓ કોણ જે જોઈએ અમિત? ના ના ના
અંજય તો અંજય જાય પણ દેખાય કમ્પ્લીટ ને.
ના ચાલે.
રાતના નવ વાગી ગયા છે, બરાબર ને? ચાલવા માટે આવ્યા છીએ બહાર, વોકિંગ ટાઈમ.
હમ
અને ખુશખબરી એ છે કે આગાહી કરી છે અગિયારથી પંદર તારીખમાં.
લ્યો, હું તો કીધું છે મસ્ત ખુશખબરી કે છે
પણ પણ ખુશખબરી જેવી ખબર કોઈ વાદળું નહીં, એક વાદળું એ નહીં.
તે કાલ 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 અગિયાર નહીં તે વાદળ જતો રહ્યો.
એટલે જ કહું, પણ વાદળું ચોય નહીં, વાદળો જતો રહે, તારા દેખાતા થઈ ગયા ઉપર.
લ્યો, મને તો તારા દેખોય. બોલો, કોનો તારા દેખોય કે છે?
હમ હમ કોમેન્ટનો જવાબ મળી ગયો મિત્રો, બધા ઘણા બધા. એક બેન કહેતો હતો, પેલો સ્નેહલ બેન પટેલ કોક કહેતો હતો કે ડિમ્પલ કયા ગામમાં નોકરી કરે, તો ભેસાણા, મહેસાણા જિલ્લામાં. કોમેન્ટનો જવાબ મળી ગયો છે એમ, ભેસાણા.
મહેસાણા ગામ, જિલ્લો નહીં લે આવું તમે.
હમ તે મહેસાણા ગામ, મહેસાણા જિલ્લામાં ભેસાણા બોલ્યો.
હા,
એ કોનપુરમાં હડતાલ લાગે હતા. બોલો, બીજું કંઈ કહેવાનું છે તમારે? કોણ આવ્યું?
નહીં તો
હમ વરસાદના કોઈ અધાણ નથી. મને લાગતું નથી કે હવે આવે વરસાદ. શું કહેવાય, આવશે?
જેને આવતો હોય મોકલો, વરસાદ થોડો મોકલો.
હમ વરસાદ તો હોય આજુબાજુ તો મોકલો તો તાણ હું સાચું નહીં.
તો અમે પણ મજા લઈએ વરસાદ.
હમ હજી પલળ પલળ્યો જ નહીં હું તો એમ જ કહું તો શું ખોટું.
કોઈ નહીં પર.
છત્રી લઈને બહાર આવ્યો તો થોડા સોટા પડ્યા હતા બે ત્રણ ચાર દાડા પહેલાં.
હા, કાલ હોજી.
હમ પણ એ તો કોઈ વરસાદ ના કહેવાય.
કોઈનું નહીં હોય, મને નહીં લાગતું કોઈ વરસાદ હશે.
બધા પડી ગયો વરસાદ,
પડી ગયો પણ અત્યારે.
દક્ષિણમાં બહુ પડી ગયો.
હા,
હમ કુછ કહેને કા હે? હમ
ક્યાં કઈ
કુછ નહીં બોલને કા.
એ ગીત થવા દે મસ્ત.
હમ હે રૂડા રઢિયાળા ઢોલ વગડાવો કે આજ મારી માતાજી આવ્યા મારે આંગણે. ઓ મારી માતાજી આવ્યા મારે આંગણે.
હે રૂડા રૂડા શરણાયું ઢોલ
રૂડા રઢિયાળ મુશ્કેલ ને પગડાવો કે આજ મારી માતાજી આવ્યા મારે.
કે આજ મારા માતાજી આવ્યા મારા આંગણે, ઓ માતાજી આવ્યા મારા આંગણે.
હે રૂડા તોરણે તોરણ બંધાવજો, મારી માતાજીના હોમૈયા કરાવજો.
મારી જના ભૈયા કરાવજો, હે
રૂડા રૂડા રઢિયાળા ઢોલ વગડાવો કે આજ મારી માતાજી આયા મારે આંગણે.
વગડાવો કે આજ માતાજી આવ્યા મારા.
ઓ મા માતાજી આવ્યા મારે આંગણે. બોલો, નવરાત્રીની તૈયારી છે? બે મહિના વાર છે. કઈ તારીખે આવે?
તો
દસમા મહિનામાં નવરાત્રી ખબર આ વખત? પહેલી
તે વહેલી થોડી કહેવાય.
પહેલી એટલે જો સાતમા મહિના.
તમારે પ્રોગ્રામ લેવો તો કહી દો.
મારા તો એવો અનુભવ થયો નવરાત્રીનો કે હું તો હાલ નવરાત્રી લેવા માગતો જ નહીં.
ચમ એવું થોડું હોય? ચમ
બહુ કડવો અનુભવ થઈ ગયો નવરાત્રીનો મને.
ચમ
હું ના લઉં નવરાત્રી.
એવું ના કહેવાય.
નવે નવ દિવસ કંઈક બેસી જવું સારું, હું સિંગલનો અર્થ આપણાથી ના થાય. જોઈશું પછી જેવી માતાજીની ઈચ્છા.
ખબર નહીં પડતી કેવા માંગો.
હમ સાચું.
જય માતાજી આરતી.
જય માતાજી.
આદુ જય માતાજી. હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, અહીં વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. આખા દિવસનો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
જય ધોતી રે.
ત્યાં સુધી સૌને જય માતાજી. આવજો.
જય માતાજી. Good night.
Comment કરજો એટલે જવાબ તમને મળશે. Good night Aarav.
હમ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને પૂછી શકો છો.
Good night.
Good night.
અમને તમે અમે તમને જવાબ આપીશું.
હમ હા હા તો ગુડ નાઇટ.
અમારા ઘરને લગતો, કોઈ બહાર નહીં.
ગુડ નાઇટ આદિ. ગુડ નાઇટ મિત્રો, મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી. આવજો.